hello friends, હું છું અલ્પા અને આજે એક ફરીવાર એક સરસ મજાની મસ્ત રેસીપી જેને નાના મોટા કોઈ પણ બનાવી શકે છે અને તમે એની ટાઈમ એનો એન્જોય કરી શકો છો. સવારના ટાઈમે ચામાં પણ બનાવી શકો છો, ટિફિનમાં પણ સાથે લઈ જઈ શકો છો, એઝ એ સ્નેક્સ તરીકે તમે એને ક્યારે પણ ખાઈ શકો છો અને ઘરમાં કોઈ પણ મેમ્બર એને બનાવી શકે એટલી ઇઝી રેસીપી છે અને સાથે સાથે એટલી ટેસ્ટી પણ છે કે જેને તમે એકવાર બનાવશો તો વારંવાર તમારા ફેમિલીમાંથી આની ફરમાઈશ આવ્યા જ કરશે કે આજે પણ આ રેસીપી બનાવી છે. તો આ રેસીપી છે આપણે સૂજીના ઈનસ્ટન્ટ ઢોકળા, જે ફક્ત બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાંથી બની જાય છે અને આપણે એક જ કપ સૂજીમાંથી એ બનાવી છીએ અને એટલી સરસ દેખાવમાં પણ લાગે છે એને જોઈને વ્હાઈટ વ્હાઈટ સૂજીના ઢોકળા અને એકદમ સોફ્ટ અને નરમ નરમ, જેને મોઢામાં મૂકતા જ હલવાની જેમ પીગળી જાય છે એવી સરસ આ રેસીપી તમે ચટણીની સાથે એન્જોય કરી શકો છો. અહીંયા મેં સોજીના ઢોકળા બનાવવા માટે એક કપ સોજી ફક્ત લીધો છે અને અહીંયા મેં થોડી ખાટી એવી મીડિયમ છાશ લીધી છે અને એને આપણે આ રીતે હલાવી નાખવાની છે. અગર તમારી પાસે ઘરનું બનાવેલું દહીં હોય તો પણ એ સારું છે, તો એ પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા ઘરની બનાવેલા દહીંની છાશ હતી એ એડ કરી છે અને આ રીતે એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ અને આપણે પછી એને ઢાંકીને મૂકી દેવાની છે 10 મિનિટ. 10 મિનિટ પછી તમે જોશો કે suji છે એ બધી જ છાશ ઓબ્ઝર્વ કરી લીધી છે અને ત્યાર પછી મેં એક થાળી લીધી છે એલ્યુમિનિયમની અને એમાં મેં તેલ લગાવીને ગ્રીસ કરી દીધી છે અને ત્યાર પછી જે આપણે જે suji આપણે છાશમાં એને નાખેલ જેને આપણે એમાં એડ કરી દીધું છે ને ત્યાર પછી થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડોક અમથો ઈનો, જે આપણી હેલ્થને જરા પણ નુકસાન ન કરે એવો ચપટીક જ ઈનો લીધો છે. અહીંયા તમે ખાવાના સોડા પણ યુઝ કરી શકો છો, પણ મેં અત્યારે અહીંયા ઈનો લીધો છે અને એને એક્ટિવેટ કરવા થોડું પાણી નાખીને એ જ થાળીમાં આપણે હલાવી નાખવાનું છે, જેથી એની કેમિસ્ટ્રી છે અને સાયન્સ છે કે આપણે એને વધારે વાર બીજા વાસણમાંથી આમાં ન કરવું પડે અને ડાયરેક્ટ એ જ્યારે ફૂલી જાય છે લોટ અને તરત જ આપણે મેં એક પેનમાં તેલ પાણી ગરમ કરેલ રાખેલું છે અને એક સ્ટેન્ડ મૂકેલું છે અને તેલ લગાવેલી આ થાળીને એમાં મૂકી દીધી છે અને ત્યાર પછી આપણે એને સરસ રીતે ઢાંકી દઈશું અને 10 કે 15 મિનિટ પછી તમે જોશો ને તો આપણા ઢોકળા આ રીતે સરસ મજાના ફૂલીને તૈયાર થઈ ગયા હશે. 15 મિનિટ પછી આપણે એને ચેક કરી લઈએ. મેક્સિમમ એને 20 મિનિટમાં તો એ 100% તૈયાર થઈ જ જાય છે. આપણા ઢોકળા હવે રેડી છે. તમે જોઈ શકો છો કે બહુ બધી સ્ટીમ એમાંથી બહાર નીકળવા લાગી છે અને આપણે એને છરી વડે ચેક કરી લેશું, જેમાં જરા પણ ચોટતો નથી, તો આપણે એના પરથી માની લઈએ કે આપણા ઢોકળા તૈયાર છે. હવે આપણે થાળીને ઠંડી થવા દેશું અને ત્યાર પછી મેં એક પેનમાં આ રીતે તડકો દેવા માટે થોડા રાઈના દાણા નાખ્યા છે, જે ફૂટવા આવે અને ત્યાર પછી તમને અગર પસંદ હોય તો તમે કરી પત્તો નાખી શકો છો. મેં અહીંયા એક થોડુંક મોળું અને મીડિયમ તીખું એવું એક મરચું લીધું છે ટુકડા કરીને. કેપ્સિકમ પણ લઈ શકો છો, રેડ ગ્રીન કોઈ પણ. અને મેં અહીંયા થોડાક તલ એડ કર્યા છે, જેથી એ ખૂબ જ સરસ ક્રન્ચી એનો ટેસ્ટ આવે છે. અને આ વઘારને આપણે જે ઢોકળાની થાળી થોડીક ઠંડી થઈ ગઈ છે એની ઉપર રેડી દેવાનો છે અને આ રીતે આપણે સ્પૂન વડે સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સરસ એનો રજવાડી લુક લાગે છે. અને ત્યાર પછી દેશી સમારેલી તાજી કોથમીર છે એને મેં એમાં એડ કરી છે, જેથી એકદમ રીચ લાગે છે. અને તમે જોઈ શકો છો કે આપણા suji dhokla હવે તૈયાર છે અને આ રીતે આપણે એને ક્યારે પણ બનાવી શકીએ છીએ. અને હવે આ ઢોકળાને આપણે કોઈ પણ શેપમાં કાઢી લઈ પણ શકાય છે. અને આ રીતે એ ઠંડા થઈ જાય ત્યાર પછી એની એક છરીને તેલવાળી કરી અને આજુબાજુ આ રીતે આપણે ઉખાડી લેવાનું છે. આ રીતે ફેરવી દઈશું, જેથી આપણે એને એકદમ સરસ રીતે આપણે એને કટિંગ કરી શકીએ. ત્યાર પછી તમને કોઈ પણ મનપસંદ શેપમાં ટ્રાયંગલ છે, સ્ક્વેર છે, એ રીતે તમે કરી શકો છો. મેં અહીંયા થોડા ટ્રાયંગલ અને સ્ક્વેર મિક્સમાં ઢોકળા તૈયાર કર્યા છે. તો આ રીતે તમે ઘરમાં નાના મોટા બધા સભ્યની પસંદગી પ્રમાણે ઢોકળા બનાવી શકો છો. તમે રાઉન્ડ શેપમાં પણ વાટકીમાં કરી શકો છો. તો તૈયાર છે આપણા ઈનસ્ટન્ટ suji dhokla. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી તો ચોક્કસથી એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારી કમેન્ટથી મને મોટિવેશન મળે છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.